Surat શહેરના Udhna વિસ્તારમાં સરા જાહેર યુવકની હત્યા કરવામાં આવી હતી. રસ્તા પર યુવકને આંતરીને દોડાવી દોડાવીને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો. આ કેસમાં અગાઉ ત્રણ આરોપી ઝડપાયા હતા, ત્યારે છેલ્લા 9 દિવસથી નાસતા ફરતા મુખ્ય આરોપીને ઝડપી લેવામાં આવ્યો. અંગત અદાવતમાં હત્યા કરવામાં આવી છે. Udhna માં હત્યા કરનાર મુખ્ય આરોપી ભાવુસિંહ ઝડપાયો. ફિલ્મી ઢબે થયેલી ભજનસિંહ હત્યાના મામલે વધુ એક સફળતા મળી છે. અંગત અદાવતમાં સમગ્ર હત્યાનો બનાવ સામે આવ્યો. ભજનસિંહની મહારાષ્ટ્રમાં થયેલ બનાવનો રોષ રાખીને હત્યા કરવામાં આવી હતી. સરાજાહેર થયેલી હત્યાને લઈને ભારે ચકચાર મચી ગયું હતું. હત્યાના આરોપમાં અગાઉ ઝડપેલા ત્રણ આરોપીને ઘટનાને સ્થળે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ મામલે નાસતા ફરતા આરોપીને ઝડપી લેવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા, જેમાં મુખ્ય આરોપી ભાવુસિંહને ઝડપી લેવામાં આવ્યો. આરોપી હત્યામાં વપરાયેલી બોલેરો પિકઅપ પર કબજે કરી છે. Bureau report, Daily India TV, Surat.